ફક્ત ભગવાન ભરોસે ચાલતો જો કોઈ વ્યક્તિ હોય તો તે ખેડૂત છે, કારણ કે વાવે ત્યાંથી પાક વેચાય ત્યાં સુધી માત્ર ઈશ્વરનો ભરોસો. આવા ભોળા માણસોને પણ કેટલાક લોકો ચૂનો ચોપડી ઘોર પાપ કરી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને વેપારીઓ નબળા પાકના નામે ભાવ કાપે, વજનમાં ઘાલમેલ કરે અને દ્વારકા જેવી ઘટનાથી તો દેવ દ્વારિકા વાળો જ બચાવે. જોઈએ વેપારીના વશમાં વાલીઓ. વેપારના વેશમાં વાલીયો! દેવભૂમિ દ્વારકામાં ભરોસાની ભેંસ પાણીમાં. ધુતારા વેપારીઓથી તો દ્વારિકા વાળો બચાવે. જે પાકના એક એક કણમાં ખેડૂતના પરસેવાની મહેક હતી, રાત દિવસની મહેનત હતી, બાળકોના ભવિષ્યનું સ્વપ્ન હતું, બધું જ વેપારીની ખુટલાઈએ રોડી નાખ્યું. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં કુબેર વિસોત્રી ગામે મનોજ દત્તાણી નામના વેપારીએ કેટલાય ખેડૂતોનો ભરોસો ભાંગી નાખ્યો. ખેડૂતોનો માલ લઈ વેપારી મનોજ દત્તાણીએ અગિયાર પોઈન્ટ બાર લાખની છેતરપિંડી કરી. છેલ્લા ત્રણ વર્ષથી મનોજ સમયસર રૂપિયા ચૂકવી દેતો, જેથી ખેડૂતોએ તેના પર ભરોસો કર્યો. ગંભીરસિંહ નામના ખેડૂતે મનોજ દત્તાણીને બસો બોતેર મણ ચણા વેચ્યા, જેની કિંમત બે પોઈન્ટ બાણું લાખ રૂપિયા થાય છે. તો અન્ય ખેડૂતો પાસેથી ઘઉં, મગફળી અને ધાણા લીધા. રૂપિયા આપવાનો વાયદો હતો ત્યારે મનોજે હાથ ઊંચા કરી દીધા.
ત્યાંથી મારા એકસો ને નવ બાચકા અમારા બધા ભાઈના માલ લઈને વયો ગયો છે અગિયાર લાખ માથેનો. ત્યાં જાતા કોઈ જવાબ નથી આપતું. આગળ અમે પ્રોસીજર સલાયા પોલીસ સ્ટેશનમાં લખાવી, ત્યાંથી અમને પોલીસ સ્ટેશનનો બહુ સારો સપોર્ટ મળ્યો છે.
વારંવારના વાયદાઓ અને ખોટી તારીખોથી કંટાળીને ખેડૂતોએ કાયદાનો દરવાજો ખટખટાવ્યો. ખેડૂતોની ફરિયાદના આધારે ઠગ મનોજ દત્તાણી સામે સલાયા મરીન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો છે.
ખંભાળિયાના રહેવાસી મનોજ જયંતિભાઈ દત્તાણી જેઓ વિરુદ્ધ અત્રેના સલાયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. જે ફરિયાદ અંતર્ગત સલાયા મરીન પોસ્ટેના કુબેર વિસોત્રી ગામના રહેવાસી ગંભીરસિંહ જાડેજા તથા એ સિવાયના બીજા અન્ય ખેડૂતો પાસેથી મનોજ દત્તાણીએ તેઓની ખેત પેદાશો સંપૂર્ણપણે ઉધારમાં લઈ તેઓને એક પણ પ્રકારનો પૈસો ચૂક્યા વગર તેઓની સાથે વિશ્વાસ કરેલ વિશ્વાસઘાત કરેલ છે અને જે બદલ મનોજ દત્તાણી વિરુદ્ધ સલાયા પોલીસ સ્ટેશન ખાતે ગુનાહિત વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાયેલ છે.
વેપારીની કરતૂતથી પત્નીની આંખોમાં આંસુ જોઈને ખેડૂતો ચૂપચાપ બહાર નીકળી જાય છે. ઘરમાં હાલાકી છે, બાળકોની ફી બાકી છે, દવાખાનાનું બિલ વધ્યું જાય છે. હૈયામાં એક જ વાત ધડકે છે, મારા હકનો પૈસો મને ક્યારે મળશે? ખેડૂતોનું મોં સુકાઈ ગયું છે, આંખોમાં ઊંઘ નથી. એ હસે તો પણ હાસ્ય પાછળ એ કુંડું દર્દ છે, કારણ કે એ જાણે છે કે એની મહેનતના પૈસા સાથે એનો વિશ્વાસ પણ કોઈએ લૂંટી લીધો છે. Ashok Manek, V T V news, Devbhumi Dwarka.